સુરત શહેર વિસ્તારમાં BRTS બસ તથા રેલવેમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈ લોકોની નજર ચૂકવી મોબાઈલ ફોનની ચોરી કરનાર અને ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર ટોળકીને ચોરીના મોબાઈલ ફોન નંગ 13, કુલ કિંમત રૂપિયા 1,42,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મોબાઈલ ચોરીના વણશોધાયેલ પાંચ ગુનાનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર. પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમીને આધારે સલાબતપુરા રઘુકુળ ગરનાળા પાસેથી સોએબ ખાન ઉર્ફે સોયલા અકરમ ખાન પઠાણ, ઉંમર 19, રહેવાસી આંબેડકર નગર, ગલી નંબર 4, મીઠી ખાડી પાસે, આંજણા કચરા પ્લાન્ટની સામે, લિંબાયત, સુરત, મૂળ વતન મહારાષ્ટ્ર. અરબાઝ કલીમ શેખ, ઉંમર 22, રહેવાસી બિલ્ડિંગ નંબર એ, રૂમ નંબર 901, નવમા માળે, ડુંભાલ ટેનામેન્ટ, પાણીની ટાંકી, મીઠી ખાડી પાસે, લિંબાયત, સુરત, મૂળ વતન જલગાંવ, મહારાષ્ટ્ર. ઈશ્વર સુભાષભાઈ ઘુમરે, ઉંમર 26, રહેવાસી બિલ્ડિંગ નંબર એ 4, ફ્લેટ નંબર 204, આકાશ પૃથ્વી અપાર્ટમેન્ટ, વડોદ ગામ, પાંડેસરા, સુરત, મૂળ વતન આષ્ટી બીડ, મહારાષ્ટ્રવાળાને અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 13, કુલ કિંમત રૂપિયા 1,42,000ના મુદ્દામાલ સાથે શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડી સદર મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરીને તેઓને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ અટક કરેલ. મજકૂર આરોપીની પૂછપરછ કરતા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ ભીડભાડવાળા વિસ્તારમાં અને BRTS બસમાં તથા સુરત રેલવે સ્ટેશન ખાતે પેસેન્જર ટ્રેન ચડતી વખતે ભીડનો લાભ લઈ નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી મોબાઈલ ફોનની ચોરી કરી આવા મોબાઈલ ફોન સસ્તામાં વેચી દઈ જે પણ પૈસા આવે તે પોતાના મોજશોખ માટે વાપરતા માટે ચોરી કરતા હોવાની હકીકત જણાવી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.